Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સંખેડા તાલુકાના કાણાકુવા ગામે એક મકાનમાં આગ લાગી હતી. વહેલી સવારે આ બનાવ બન્યો છે, લગભગ સવારે 10 વાગે. અને આ આગની અંદર તિલકભાઈ ભીલ રોડવાળું ફળિયું છે, પહેલું ફળિયું, ત્યાં આ મકાન આવેલું છે તિલકભાઈ ભીલનું. અને ત્યાં આગ લાગતા, અચાનક આગ લાગતા આખું મકાન સળગી ગયું હતું અને તેને અડીને આવેલા 10 મકાનોને આગ ચંપાઈ જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. જેને પગલે બોડેલી અને છોટાઉદેપુરના લાયબંબાઓને જાણ કરવામાં આવી હતી. બોડેલી બજાર સમિતિનો અગ્નિશમનનો જે બંબો છે, અગ્નિશામક બંબો, તે ત્યાં તુરંત સ્થળ પર પહોંચી પણ ગયો હતો. એ સાથે સ્થાનિક યુવાનો અને એના રહેવાસીઓ દ્વારા બેડા ડોલ વડે પણ પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો આગ ઓલવવા માટે. લપકારા મારતી બેકાબુ આગ આજુબાજુના 10 મકાનોને ભરખી જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના લીધે છોટાઉદેપુર નગરપાલિકાના પણ અગ્નિશમન દળને જાણ કરવામાં આવી હતી. ત્યાંથી પણ તુરંત જ બંબો નીકળી પણ ગયો હતો અને આ બંબો જબુગામ સુધી આવી પહોંચ્યો. ત્યાં સુધી અમને જાણ થઈ કે બોડેલીના બંબાએ આગને કાબુ નિયંત્રણમાં લઈ લીધી છે, તેથી તેઓ જબુગામથી પરત પણ જતા રહ્યા હતા. જોકે છોટાઉદેપુર નગરપાલિકાના લાયબંબાના જે અગ્નિશમન દળો છે તેના દ્વારા ખૂબ જ પ્રશંસનીય કામગીરી વારંવાર કરવામાં આવે છે. તેની આ તકે બોડેલી લાઈવ પણ પ્રશંસા કરી રહ્યું છે અને અભિનંદન આપી રહ્યું છે. જે રીતે આ દુર્ઘટનાઓ બને છે ત્યારે લાયબંબાઓની જે કામગીરી હોય છે તે સૂચક હોય છે. બોડેલીથી તુરંત જ સંખેડા તાલુકાના કાણાકુવા ગામે લાગેલી આગને ઓલવવા માટે લાયબંબો તુરંત પહોંચી ગયો હતો. સવારે 10 વાગે આ આગ લાગી હતી અને 12 વાગ્યા સુધી આ આગ સળગતી રહી હતી અને 12 વાગે લાયબંબો ત્યાં પહોંચ્યો. તે વખતે આગ ઓલવવાની કામગીરી પણ ચાલતી હતી. ઘર માલિક છે તિલકભાઈ ભીલ. રોડવાળું જે પહેલું ફર્યું છે ત્યાં આગ લાગી હતી અને આગ દુર્ઘટનાને લીધે આખા વિસ્તારના લોકો ત્યાં એકત્રિત થઈ ગયા હતા અને આગ ઓલવવા માટે પણ લોકો દોડી પડ્યા હતા. તો આગ લાગી રહી છે તે દ્રશ્ય જોવા માટે પણ તમાશાને તેડું નથી તેમ જે બનાવ બન્યો છે તેના લોકો જોવા ઉમટી પડ્યા હતા. આગને ઓલવવાની કામગીરી ચાલતી હતી તે દરમિયાનમાં એને અડીને આવેલા લગભગ 10 ઘરો હતા, કાચા પાકા મકાનો, એને પણ આ આગ ચંપાઈ જાય એવી પરિસ્થિતિના લીધે બોડેલીના લાયબંબાની સાથે છોટાઉદેપુરનો પણ લાયબંબો આવી જાય તેવી અપેક્ષા સાથે સ્થાનિક રહીશોએ આગેવાનોને કોલ કરીને જાણ કરી હતી, જેને લીધે જે છોટાઉદેપુરના લાયબંબાને પણ જાણ કરવામાં આવી હતી, અગ્નિશમન દળને, તેઓ પણ ત્યાંથી નીકળી ગયા હતા અને ઘનિષ્ઠ કામગીરી અગ્નિશમન દળ દ્વારા પણ કરવામાં આવી છે. જોકે જે તિલકભાઈ ભીલ છે એમનું જે મકાન છે સળગીને ભસ્મ થઈ ગયું છે અને એમાં જે ઘરવખરી રાચ રચેલું અનાજ સહિતની ચીજ વસ્તુઓ તે બળી જતા તેઓને વ્યાપક નુકસાન સર્જાયું છે. આ બનાવ બહુ કાણાકુવા ગામે બન્યો છે. ભાટપુર નજીક કાણાકુવા ગામ આવેલું છે ને આ ભાટપુર નજીક આવેલા કાણાકુવા ગામમાં જે આદિવાસી વસ્તી છે ત્યાં જ આ મકાનને આગ લાગી હતી. ઘાસચારો સહિતની ચીજવસ્તુઓ બહાર પણ મૂકી હતી, આપણે અહીંથી જોઈ શકીએ છીએ. તે રીતે ઘરની અંદર પણ હોય છે, સ્વાભાવિક વાત છે. ખેડૂત હોય એટલે પશુપાલનનો પણ ધંધો કરતો હોય એટલે ઘાસચારો હોય, કચરું હોય, અને જે રીતે આગ લાગી, લપકારા મારતી આગે સમગ્ર ઘરને આગમાં પરિવર્તિત કરી દીધી હતી.